નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા શહેરની આદર્શ વિદ્યાલય સ્કૂલ ખાતે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં વન વિભાગના અધિકારીઓ અને animal help charitable ટ્રસ્ટની ટીમે વિદ્યાર્થીઓને ઝેરી અને બિનઝેરી સાપો વિશે માહિતી આપી. animal help charitable ટ્રસ્ટના પ્રોફેસર સત્યમ જોશીએ સાપ અંગેની અંધશ્રદ્ધાઓ દૂર કરવા માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે ભારતમાં માત્ર 4 પ્રકારના જ સાપ ઝેરી છે. અધિકારીઓએ સર્પદંશના કિસ્સામાં પ્રાથમિક સારવાર અંગે પણ માહિતી આપી. animal help charitable ટ્રસ્ટના અધિકારીઓએ સાપને ન મારવાની સલાહ આપી. તેમણે સાપ દેખાય તો રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું. સર્પદંશના કિસ્સામાં તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર લેવાનું સૂચન કર્યું. દેશમાં વિવિધ વિસ્તારોમાં જોવા મળતા સાપો વિશે પણ માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં વન વિભાગના Tanmay Patel, animal help charitable ટ્રસ્ટની ટીમના સત્યમ જોશી, રમેશ બારોટ સહિતની ટીમ, આદર્શ વિદ્યાલય શાળાના આચાર્ય કિરીટભાઈ પંડ્યા, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ જીવજંતુઓથી બિનજરૂરી ભય ન રાખવા અને સાવચેતી રાખવાની અપીલ કરી હતી. આ રીતે સર્પ જાગૃતિ સેમિનાર થકી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
પણ કોઈ પણ સાપ બચકું ક્યારે ભરે? જ્યારે તમે એને દબાવો ત્યારે, એને મારો ત્યારે એ આપણને ચોક્કસ બચકું ભરે છે. સાપ છે એક તો આપણે એને મારી નાખીએ તો મરી જાય, બીજું કે ફોરેટ નાખીએ તો ફોરેટ એની જીભને અડી જાય તો મરી જાય. એક સાપ બીજા સાપને ખાઈ જાય એટલે બીજો સાપ મરી જાય. અને બીજું કે સાપ જે છે એ ઉંમર લાયક થઈ જાય, ઘરડો થઈ જાય, બીમાર થઈ જાય એટલે મરી જાય છે. પડી ખબર? સાપ જે છે એને નાક નથી હોતું, એ સૂંઘવાનું કામ જીભથી કરે છે. એ જે જીભ આમ બહાર લપકારા કરે ને એનાથી એ સૂંઘી સૂંઘીને આગળ વધે છે. દુનિયામાં સૌથી લાંબો સાપ એનાકોન્ડા છે, એ આપણા દેશમાં નથી. અને બીજો એક પ્રશ્ન, એનો જવાબ તમને આપી દઉં. ઝેરની જે પિચકારી મારે છે એ આખા ગુજરાતમાં કોઈ સાપ એવી ઝેરની પિચકારી મારતો નથી. એ છે કિંગ કોબરા, એ આપણા ગુજરાતમાં નથી, એ સાઉથ ઇન્ડિયામાં છે. અને એ રીતે ઝેરની પિચકારી આંખમાં મારે છે, મારી નાખવા માટે નહીં. આંખમાં બળતરા થાય એટલે કોઈ પણ પ્રાણી જે છે એને શિકાર કરવાનું માંડી વાળે. ટ્રિંકેટ એટલે આ સાપ છે એટલો રૂપાળો છે, સુંદર છે, એના ઉપર ટ્રિંકેટ એટલે ઘરેણું, ઘરેણા જેવી ડિઝાઇન વાળો સાપ.
અને આ ઝેરી નથી, શાંત છે, સુંદર મજાનો રૂપાળો છે.
આજે શાળા કેમ્પસમાં animal help charitable trust દ્વારા સત્યમભાઈ જોશી સાહેબ તથા રાજુભાઈ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા કેટલા સાપ ઝેરી છે અને કેટલા સાપ ઝેરી નથી એ વિશેની સંપૂર્ણ માહિતી નિદર્શન સાથે બાળકોને બતાવીને આપવામાં આવી. સાથે સાથે જે સાપની સંખ્યા આપણા ગુજરાતમાં, આપણા પ્રદેશમાં કેવા પ્રકારના સાપ છે એ વિશેની પણ સરસ માહિતી આપી. બાળકોને રસપ્રદ માહિતી માટે ખૂબ આનંદ આવ્યો. એમની તમામ ટીમે પ્રત્યક્ષ રીતે 5થી 7 જાતના અલગ અલગ પ્રકારના સાપ, ઝેરી અને બિનઝેરી, નિદર્શન સાથે હાથમાં પકડી અને બાળકો સમક્ષ રજૂ કર્યા. બાળકોએ પૂછેલા પ્રશ્નોના જવાબ પણ એમણે સંતોષકારક આપ્યા કે અને ત્યાર પછી સાપ કરડે તો પ્રાથમિક સારવાર માટે શું કરી શકાય અને શું ના કરી શકાય આ બાબતનો ભેદ પણ સ્પષ્ટ કર્યો. ખૂબ મજા આવી બાળકોને, શાળા પરિવારને એમને ખૂબ આનંદ આવ્યો. આવા કાર્યક્રમો દર વર્ષે થતા રહે, જનજાગૃતિ થતી રહે, જનજાગૃતિ કેળવતા રહીએ અને સાથે સાથે આવી આપની મદદ કાયમ મળતી રહે એવી શુભેચ્છા સહ શુભકામના.
બહુ સરસ પ્રશ્ન કર્યો. સાપ પાછળ દોડતો નથી. સાપનો ખોરાક આપણું શરીર, લોહી, અંગૂઠો, ચામડી એવું કશું છે જ નહીં. એટલે સાપને એવું મનમાં ના થાય કે આ માણસ જાય છે તો એને બચકું ભરી લઉં અને પછી હું એ બચકું ખાઉં, એવું ના થાય, કારણ કે આપણો શિકાર કરતો નથી. એ સાપ આપણી પાછળ ત્યારે જ દોડે છે કે જ્યારે એકદમ નજીક જઈએ તો, અને એને એવું લાગે કે મને મારશે તો એ આપણને કરડવા માટે આપણી નજીક આવે છે, પણ પાછળ દોડીને ક્યારેય આવતો નથી. કોઈ પણ સાપ, એનાકોન્ડા હોય, મમ્બા હોય કે કોઈ પણ હોય, આપણી પાછળ દોડીને એ આવતો નથી. એને કોઈ મજા જ નથી આવતી પાછળ દોડવાની. એ શું કરે છે? આપણાથી બહુ બીવે છે. સાપ આપણા કરતાં વધારે બીવે છે. એ ભાગી જાય છે, પણ આપણી નજીક, આપણી પાછળ દોડતો દોડતો આવતો નથી.
એ વતી શાળા પરિવાર વતી હૃદયપૂર્વક ફરીથી ખૂબ ખૂબ આભાર.